આપણી વાતમાં સૌપ્રથમ વાત કરીએ તો રાજ્યમાં 16 જૂનથી સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી બાદ હવે એકંદરે તમામ જિલ્લામાં મેઘરાજાએ હેત વરસાવ્યું છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં સિઝનનો 34%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં 7 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તો આજે રાજ્યના 6 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો 12 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું અનુમાન છે. તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને મહેસાણામાં વરસાદનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું. ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈ મંગળવારે સાંજે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક મળી હતી, જેમાં સંબંધિત વિભાગોની તૈયારીની સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યના વિવિધ સ્થળે એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમ તૈનાત છે. આ ઉપરાંત 2 ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્યના 206 જળાશય પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ પર, 12 જળાશયો એલર્ટ પર, જ્યારે 19 જળાશય વોર્નિંગ પર છે. માર્ગ અને મકાન વિભાગ મુજબ પાણી ભરાવાને કારણે રાજ્યના 94 રોડ રસ્તા બંધ છે, જે પાણી ઓસર્યા બાદ પૂર્વવત થશે.